ગુડ મોર્નિંગ મિત્રો, રાધે રાધે. હવે આપણે સવાર સવારમાં ઉઠીને ખેતરમાં કામ હતું, એટલે આપણો તો એક જ નિયમ, મરચી વાય તો એનો ઉઠો જાગો ધ્યેય પ્રાપ્ત સુધી માંડ્યા રહો, સ્વામી વિવેકાનંદની વારું. આ પછી દવા છાંટવાનું કામ હતું, ઈડીટી મારવાનું, રાઉન્ડ મારવાનું, સોઈફર મારી દઈએ, જેથી કરીને મરચીને નુકસાન કરતી જીવાત રોકાય, સંરક્ષણ આપે એવું કામ કરીએ. સવાર સવારના પોરમાં આપણે નીકળી ગયા ઓલી વાડીએ, મજૂર આવે છે જવાર વાઢવાના. આજે તો સૌ જ છે, કાલે વઢાણે નહીં, એટલે આપણે બે વધારે કહી દીધા, પછી ભલે કઈ વાહે વધે નહીં, નકર વઢવાની છે ફાઇનલ જ છે. હાલો મિત્રો, આજે તો ધવલભાઈ પણ તડકે સમકારા લઈ ગયા. અહની ફિલિંગ આવે ધવલભાઈને પણ. અત્યારે વાગવામાં છે એક, કેટલે છે?
એક વાગ્યો, એક.
ખોટું શું કરવાનું બોલે, 1માં 10 મિનિટની વાર છે બેટા. શું ધવલભાઈ જોઈ લ્યો.
એક જ વાગ્યો કેવાય.
ધવલ, તને શું ઓલું થાય?
અહક થાય.
નહીં, ઓલું શરીરમાં શું થાય? ખાસવાર આવે એમ કે તડકે બેસતો કે?
હા હા, તડકે બેહું તો. હા,
તો તને કિને બેહવાનું કીધું?
તું અહીં બેસી ગયો તો મારે અહીંયા બેસવું પડે.
મારો તો ધંધો આ છે બેટા. કાલ 12 મજૂર હતા, આ 14 છે.
હું સા પાણી દેવા આવ્યો 12 વાગે.
12 વાગે ભંડન સડિયો ચા દેવા આવ્યો એટલે પાછો એમ કહે કે મને તડકે ખંસવેરા.
તડકો સિટીમાં રહ્યો ને એટલે જરાક રાજકોટમાં રહી રહીને જરાક ઓલું થઈ ગયું.
હા, એટલે તો અટાણે બેટા આમ કરીને બેહવું પડે, રાજકોટમાં રહ્યા ને એટલે.
હા, ભાગવા દે.
ક્યાં વાગ્યો?
સાંયે બેઠા.
સાહેબ બેહવાનો ટાઈમ નથી. આ બધી રકબી બકબી લઈ લે, આપણે જવાનું છે જમવા. હાલો મિત્રો, મજૂર જમવા વયા ગયા, પછી આપણે પણ નીકળી ગયા જમવા ઘરે. હવે પાછો 2 વાગે મજૂર જમીને ઊભા થાય કે આપણે વહેલી તકે પહોંચી જાય, જેથી કરીને આપણું કામ સમાપ્ત થઈ જાય, તો આપણે એક કામમાંથી છુટકારો મળે. નકર છે તો આમાં બધીમાં બીડા જ જોઈ લ્યો. ખેતી કરવા લાયક કોઈ માણસો છે નહીં આ બધીમાં.
હાલે ભાઈ, ખેડૂત છે, ખેડૂતને બિસાડા આપણે શું થાય, એમાં પાણી ભેર્યા હોય, હજી ખેતરું હુકાણા ના જ જોવું છે. આ રસ્તા આવા છે ખાડા ખબચિયા વાળા કે વાત જ પૂછો માં. એટલે આમાં થાય આમ બધી. હવે તને કેવી ફિલિંગ આવે આ રસ્તા ઉપર?
આ રસ્તામાં પકડી જાય ગાડી ગાડી.
ગાડી તો ખખડી ભેગા આપણે ખખડી જાય.
એક એટલે ગાડી.
જો પાણી ભેર્યા પછી આપણે જમીને આવી ગયા. જમીને આવ્યા એટલે એમ થયું કે સાપો ભેગા સાથે સાથે લેતા જાય એટલે આપણે ધક્કો ના થાય. તો ચા આપણે કેટલીમાં ભરી લીધો ને ધવલભાઈ કરે છે અહીંયા ભઠ્ઠો ગરમ કરવા માટે. આ ધવલભાઈ, આ લીલા લાકડા કેમ લીધા?
લીલા નથી, હુકલ.
ઉકલ છે? ઓહો, પડી જાત તું આગળ. હે આમ જરાક જાડા દેતવા થાય એવો.
હુકલ છે.
જરાક આગળ હાલ મારો ભાઈ, આગળ હાલ. હા, એને કટકા કરવાના એવડા આપણે રોટલા નથી ઘડવા. હે હા, તો વાંધો નહીં.
હા હા,
ધવલભાઈ તો જાણે મોટા મોટા લાકડા લઈને આવે, જેથી એને તો કેમ રોટલાને અહીંયા 50 માણસોનું જમવાનું બનાવવાનું હોય એવી રીતના લાકડા લઈને આવે. આપણે ખાલી ધવલ સાત ગરમ કરવાનો છે. હું હા, નહીં પણ ધ્યાન રાખજે દેતવા કરીને, નકર કેટલી કારી થઈ જાય તો ઘેરથી હલ્યા ઉઠશે.
ચા ગરમ કરવાનો.
હલે હા, હાલો આપણે હરગાવી નાખશું.
દેતવા તો કે હા હા ભાઈ. હરગાઈ.
હાલો મિત્રો, વાગવામાં છે 5, આપણા મજૂર ભાગી ગયા.
5 ની 5:30.
5:30, સોરી 5:30 આપણા મજૂર વયા ગયા ને અમે હાલતા થયા. ગાડી રસ્તા ઉપર આમ જો બારે બાર કાઢી, ત્યાં આપણે ધવલભાઈ કે મારે 2 પૂરા લઈ જા.
2 ની 10 ચોખવટ ખોટી હોય, સબસ્ક્રાઈબર ને ખોટું નહીં.
એ કે 10. હા 2, હું તો 2 નું કહેતો હતો, અહીંયા તો કોથરામાંથી બિલાડું કાઢ્યું કે 10. આમાં કેમ ભેગું કરું? ખાલી 2 ટાણા સા દેવા આવે.
10 પૂરા.
કાલે એક ટાણું સા દેવા આવ્યો હતો ને આજ એક ટાણું સા દેવા આવ્યો હતો.
આખો દી હથવારો કર્યો, આખો દી સવારનો આવ્યો તો અટાણ સુધી તારો હથવારો કર્યો.
કેવાનો હથવારો કર્યો?
એકલો હતો મારો ભાઈ, મન મારા ભાઈને દયા આવી.
હા, એને દયા બહુ આવ્યો, એને કહ્યો કાઢવાનું લાગે મને એવું દેખાય. હું આ 10 પૂરા લઈ જાહે એટલે કાલ પાછો સા દઈ જાહે, 10 પૂરા લઈ જાહે. આમ બસ એનો ન્યાય જ એવો છે કે ભાઈને પૂરા કરો બસ ગમે એમ કરીને.
તો આમ તો બોલમાં હાવ
તું એવો માણસ છે એટલે.
તને 10 પૂરા ખટકે એમ ભાઈનો 10 પૂરામાં તો આમ કરે.
અરે મારા ભાઈ, એક ટ્રેક્ટર આખું ભરી જાય ને એને ઉપાધિ નથી, પા 10 પૂરા અહીં કાઢજે ઘા વાગે.
તો કાલ ટ્રેક્ટર ભરી જાવ, કાલ ટ્રેક્ટર ભરી જાવ.
હે હજી ટ્રેક્ટર ભરવા તારે આવવું એમ કે?
મારો હાલી મૂકવા જ નથી, આનું ધ્યેય એક છે, મૂકવા જ નથી, ગમે એમ કરીને પૂરા કરો. હે
પણ ટ્રેક્ટરમાં તારું કાળજું ન દુખતું હોય તો મને મારા ભાઈને કાળજું વાળું હોય ને પેલા.
હા, એટલે પણ કહું તો ખરા, ગમે એમ કરીને પૂરા કરો એમ કે
પૂરા નથી કરવા.
તો
તમે પૂરા થઈ જાવ તો પછી આપણે શું કરશું?
હા, એટલે ભાઈ તો એ કે આપણે હાવ પૂરા થઈ જાય કે તમે પૂરા થઈ જાવ તો. તારું કહેવાનો મતલબ તો એ જ છે કે તમારે તો
નો હો નહીં, તું એવું બધી બોલમાં એલા.
તો
હા
એટલે મારા થકી તું ટેકો એમ કે
હા,
આ તો પડી ગઈ, એક વાર આ તો પડી ગઈ.
કેમેરા આશે નથી ખબર.
હા, હવે તો ખબર પડી ગઈ ને. હા, મારે સબસ્ક્રાઈબરોને બધીને મારે કહેવાનું છે કે આ ધવલ જો એવો માણા કંજૂસ છે ને કે વાત જ પૂછો.
એ આવું બધી ક્યાં તું બોલે?
જો કેમેરો એની કર જાય ચાહે ભાઈ ફરી જાય. હમ એ મારા સબસ્ક્રાઈબરોને તો ખબર છે કે મારા સબસ્ક્રાઈબરો છે ને ધવલના સબસ્ક્રાઈબરોને પા મોકલજો, એટલે એને ખ્યાલ આવે કે ધવલ કેવો માણસ છે. હું બલૂન, હા બા, હવે ઉઠીને બલૂન ઉડાડવાનું ચાલુ.
ભલું નો ઉડાડે હવાર.
શૈલ્ય કંઈ નહીં ને તો અત્યારે આગળ મારા પપ્પા જતા હતા, મજૂરને પૈસા દેવા આવ્યા. એ સાદા પપ્પા મારી ગાડીમાં પેટ્રોલ નથી કે લાવો નહીં, ગાડી મારી ફેરવે, પેટ્રોલના પૈસા મારા લઈ જાય. ધવલ આવું કેદીકનું તને આવડી ગયું?
સંજયભાઈ, તારી ગાડી એવરેજ નથી આપતી તે કાલે વ્લોગમાં કીધું તું ને આજે હું કહું તને, તારી ગાડીમાં એન્જિન બનાવી લે.
ના ના ના, એ વાત ખોટી છે. ભાઈને નાખવાનું હોય તો કે તમારી ગાડી એવરેજ નથી આપતી. આગળ એની હોય એટલે 30નું નાખીને તો કે એવરેજ આપે ને, એટલે 30નું નાખ્યું.
30 નું કોઈ દી નો નાખું. હાવ એટલું બધું આવે પેટ્રોલ પંપમાં, હાવ 30 નું પેટ્રોલ નાખવા જવું. જાદવ બાપા પાસે 200 માંગતો હતો, જાદવ બાપા હો જાય.
આથી બેટા તું બરાબરનો જ માણસ છે. હું તું આ આગળ સાત બાપા પાસેથી કરી ગયો કે નહીં?
કરી નથી ગયો, કરી નથી ગયો.
હા હા, આમ હો મોઢું તો હાવ નિમાણું આમ. સાદા બાપા આમાંય નથી, નથી પૂગે એમ. સાદા બાપા કે હલે તો કે 200 નાખ દે.
તું રેવા દે ને, બંધ કરી હવે, બંધ કરી હવે, બહુ ઓછી થઈ. થોડી ઘણી, થોડી ઘણી તો રેવા દે,
નહીં નહીં, ખબર પડે સબસ્ક્રાઈબરોને.
થોડીક થોડીક રેવા દે, થોડીક રેવા દે.
હાલો મિત્રો, હવે ધવલ કહી તો આપણે રહેવા દઈએ. પછી આવું ક્યારેક પાછું એવો કરશે ને તો આપણે પાછું કંઈક વિચારશું, આગળ આગળ દેખે.
બાકી રાખ.